Kutchના સુક્કા રણમાં આજે ફરી એક વખત ચિંગારી ભભૂકી ઉઠી છે. Kutchના વાડિયા ગામે હાઈ ટેન્શન લાઇનથી પીડિત ખેડૂતોના પ્રશ્ન અંગે આજે આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા raju karpada મુલાકાતે પહોંચ્યા છે અને તેમની સાથે જયરાજસિંહ જાડેજા, સંજય બાપટ અને કાયનાત અંસારી સહિત Kutchની આપની ટીમ ત્યાં હાજર રહી છે. ત્યારે ખેડૂતોની મોટી સંખ્યાએ તેમની સામે પોતાની પીડા અને મુશ્કેલીઓ રજૂ કરી હતી. ત્યારે આ પ્રસંગે રાજુ કરપડાએ સરકાર સામે અવાજો ઉઠાવ્યા છે અને સીધા પ્રહારો કર્યા છે, ત્યારે ન્યાયની માંગ પણ કરી છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. હાલ Kutchના વિસ્તારમાં આઠસો કેવીની હાઈ ટેન્શન લાઇન ચાલી રહી છે અને આગામી ત્રણ વર્ષમાં વધુ સાત નવી લાઇન્સ યોજાવા જઈ રહી છે, જે ખેતરો પર સીધો પ્રભાવ પાડી શકે છે. જેને લઈને હવે raju karpada મેદાને ઉતર્યા છે. રાજુ કરપડાએ આની પહેલા પણ ખેડૂતો માટે અન્ય સવાલો પણ ઉઠાવ્યા છે, ત્યારે હવે ફરી એક વખત મેદાને આવ્યા છે. ખેડૂતોને સંબોધતા કહ્યું છે કે અમને પોલીસ સાથે કોઈ પણ દુશ્મની નથી, પોલીસને ઊભા રાખીને પૂછો કે તેમનો બાપ કોણ છે અને તે રીતે તેમને સવાલો કર્યા છે. ત્યારે આ લડાઈ માત્ર Kutchની નથી, અમે તંત્રને કહીએ છીએ કે આ લડાઈ આખા ગુજરાતની છે. અહીંયાથી માત્ર એક ચિંગારી ઉઠી છે. આ લડાઈ જો આગળ વેગ પકડશે તો આ આખી લડાઈમાં ગુજરાત પણ સામેલ થઈ જશે. ત્યારે આ પ્રસંગે ઘણા બધા આઈબીના મિત્રો પણ જોડાયા હતા. ત્યારે કહ્યું કે ઉપરના અધિકારીઓને તમે જઈને સંદેશો આપજો કે અમારી લડાઈ વ્યાજબી છે અને ભૂતકાળમાં જોઈ લેજો કે ઓગણીસો સિત્યાસીમાં ખેડૂતોએ સરકારને વીખી નાખી હતી. ત્યારે ખેડૂતોથી થાય તેટલું તે સહન કરી શકે છે, પરંતુ તેમની સહન શક્તિ બહાર જ્યારે પણ જશે ત્યારે તે હદ વટાવી લેશે. ત્યારે હાલ અમારા નાક સુધી પાણી આવી ગયું છે તેવી સ્થિતિ છે. ત્યારે વધુમાં તેમણે શું કહ્યું છે પહેલા આપણે રાજુ કરપડાને સાંભળી લઈએ.
આપણને સાંભળવા આવ્યા છે ને અહીંયા raju karpada શું બોલશે એ ઉપર કેવા આવ્યા છે, પોલીસ વાળાને આવકારી છે. બીજી એક વાત એ પણ કરી દઈએ, અમને પોલીસ સાથે કોઈ દુશ્મની નથી. પોલીસને ઊભા રાખીને પૂછો કે તમારો બાપ કોણ છે, તો એ કહે છે કે અમારો બાપ ખેડૂત છે. ઉદ્યોગપતિઓને કહીએ છીએ, અદાણીને કહીએ છીએ, અંબાણીને કહીએ, પાવર ગ્રીડને કહીએ છીએ કે જગતના બાપની લડાઈમાં એમના જ દીકરાઓને સામે કરવાનું ષડયંત્ર ન કરો. બાપને દીકરો ભેગા થશે, તમારી ગોટલી ચોટલી હાથમાં નહીં આવવા દઈએ.
અહીંયા કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અહીંયા કોઈને ચડાવડી કરવા માટે નથી આવ્યા. આ લડાઈ ખેડૂતોની છે. અમારી મા સમાન અમારી ધરતી મામા ઊભા પાકમાં જેસીબી મશીન હકાવો, અમારી માવડીઓને ઢહડી ઢહડી પોલીસ વાનમાં નાખી દેવામાં આવે, અમારા ખેડૂતોને ઢહડી ઢહડી નાખી દેવામાં આવે. પીડા એ લઈને નીકળ્યા છીએ. આ લડાઈ માત્ર વાંઢિયાની નથી, આ લડાઈ માત્ર Kutchની નથી. તંત્રને કહીએ છીએ, કાન ખોલીને સાંભળી લેજો, આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડાવે એની પહેલા તમે સમજી જજો. અહીંયાથી માત્ર ને માત્ર એક ચિંગારી થઈ છે. આ લડાઈ જો આગળ વેગ પકડશે તો આ લડાઈની આગ આખા ગુજરાતમાં લાગશે ને એ સંદેશ આપવા માટે આવ્યો છું. ઘણા બધા આઈબી ના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હશે, એમને કહીએ છીએ કે તમારા ઉપરના અધિકારીઓને જઈને સંદેશ આપજો, અમારી લડાઈ વ્યાજબી છે, શું જોઈએ છે, શેની લડાઈ છે, કાયદો શું કહે છે, આ વાત પણ હું વિગતે કરવા આવ્યો છું. પણ અમુક આઈબી ના અધિકારી રિપોર્ટ કરવા આવ્યા હોય એને કહીએ છીએ કે ઉપર સુધી આ વાત પહોંચાડજો. ઓગણીસો સત્યાસી માં સરકારને વીખી નાખી હતી ને એ પણ ખેડૂતો હતા. ભૂતકાળ ચેક કરી લેજો. જ્યારે જ્યારે ખેડૂતોથી થાય એટલું ખેડૂતોએ સહન કર્યું છે, પણ અમારી સહન શક્તિની બહાર જ્યારે જશે ત્યારે હદ વટાવી જશું. અત્યારે હાલ સ્થિતિ એવી છે કે અમારા નાક સુધી પાણી પહોંચી ગયું છે. હવે આમ આનાથી વધારે સહન કરી શકીએ એવું નથી. ગુજરાતને પ્રેમ કરીએ છીએ, અમારા રાષ્ટ્રને પ્રેમ કરીએ છીએ, દેશને પ્રેમ કરીએ છીએ. શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહી પહેલી પ્રાયોરિટી અમારા ખેડૂતોની છે, એટલા માટે સહન કરીએ છીએ. પણ એક હદ હોય, સહન શક્તિની એક હદ હોય. સરકારે જ કરેલા હુકમને આજે યાદ કરાવું છું. રેમ્યા મોહન કલેક્ટરે હુકમ કરી દીધો, ત્યાર પછી મોરબીના કલેક્ટરે હુકમ કરી દીધો કે પિયતમાં એક હજાર ત્રણ, બિયત બિન પિયત હશે તો નવસો પચાસ રૂપિયા. આ જ રીતના હુકમ અરવલ્લીમાં થયા, આ જ રીતના હુકમ નવસારીમાં થયા, ઉત્તર ગુજરાતના તાલુક જિલ્લાઓમાં થયા. અમારી સ્પષ્ટ વાત એ છે કે એ વખતે પંદર રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા જંત્રી હતી, ત્યાં તમે એક હજાર રૂપિયાનો એવરેજ હુકમ કરી દીધો તો બે હજાર સત્તર થી બે હજાર પચીસ એટલે બીજા સાત આઠ વર્ષ થઈ ગયા. અમે જે એક હજાર પચાસ હતા એના એટલા ગણાનો વધારો કાંઈ નહીં, ચાર ગણા તો કરો. આ જ વાત છે ને આપણી, અમારે વધારે નથી જોતું. અરે ચાર ગણા નો કરો તો કાંઈ નહીં, બે હજાર રૂપિયા કરો, ઓલરેડી બસો ગણું વળતર આપવાનું છે એટલે ચાર હજાર થઈ જશે.
એ વખતે તમે પંદર રૂપિયાના એક હજાર રૂપિયા કર્યા, અત્યારે એક હજાર માંથી બે હજાર કેમ નો થાય? આઠ વર્ષ થયા એ હુકમ થઈ ગયો એને. જમીનોની કિંમતમાં ખૂબ વધારો થયો છે. જે જમીનો એ વખતે બે લાખમાં મળતી, આજ જમીનો ચાલીસ લાખ રૂપિયામાં મળે છે. આજે અમારી કિંમતી જમીનો છે, એને બિનખેતી કરવી હશે તો સડસઠ મીટરનો પહોળો પટ્ટો બિનખેતી નહીં થાય. તો આ અમારા ખેતરમાં એવડો પહોળો પટ્ટો કપાઈ જાય, બિનખેતી ન થાય, તો અમારી જમીનની કિંમત કેવડી ઘટશે? તમે કોઈએ કલ્પના નહીં કરી હોય એવડી જમીનોની કિંમત ઘટે છે. અમે એ કહીએ છીએ કે જે ખરેખર રકમ નક્કી થઈ છે એક હજાર રૂપિયા, તો એના નવા હુકમ પ્રમાણે કોરિડોરમાં ત્રીસ ટકા ચૂકવો. આ ખેડૂતોએ બસો સિત્તેર રૂપિયા માંગ્યા ને, તમે બસો સિત્તેર માંગ્યા એ તો નિયમ મુજબ બે હજાર સત્તરમાં મળવા પાત્ર હતા. બે હજાર સત્તરમાં આપવાનો જે હુકમ થયેલો છે એમાં આનાકાની કરે છે. બીજી વાત કે મૂર્ખ બનાવવાની વાત કંપનીઓ કરી રહી છે. કંપનીઓ આજે હું ખુલીને કહું છું કે ભૂખડ કલેક્ટરો ભેગા થયા, એ કલેક્ટરોના ખિસ્સામાં પૈસા કંપનીએ નાખી દીધા છે, એટલે કલેક્ટર ખેડૂત વિરોધમાં નિર્ણય આપે છે. મધ્યસ્થી કરવાની જવાબદારી કલેક્ટરની છે. કાયદો એ કહે છે કલેક્ટરે મધ્યસ્થી કરવાની, પણ એ કલેક્ટરે મધ્યસ્થી કરવાની જે કલેક્ટરના ખિસ્સામાં કંપનીએ પૈસા નાખી દીધા છે. દોસ્તો, મારી વાતમાં કાંઈ તથ્ય લાગે છે? દમ લાગે છે? જો વાત સાચી લાગતી હોય તો હાકલો કરીને હા પાડજો. મને એવું ન લાગે કે અમારી ઇનપાસ કલેક્ટર આવા છે. તમારે ખબર તો પડે કે અહીંયા ખરેખર આવું છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો, આખા ગુજરાતની જનતા જોતી હશે. અહીંયા પોલીસ વાળા આપણને ઢહડી ઢહડીને લઈ જાય, એને ખબર પડે કે અમને કાંઈ મળ્યું નથી, આ કલેક્ટર એકલો ખાઈ ગયો. ખરેખર.
તો આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ raju karpada, જેમણે ખેડૂતોને એકતા જાળવવા અને વચેટિયાઓની ખોટ વળતરની યોજનાઓથી સાવધાન રહેવા કહ્યું છે. ત્યારે રાજુ કરપડાએ ખેડૂતોને આહવાન કર્યું છે કે દર વખતે હું હાજર રહીશ તેવું શક્ય બનશે નહીં, પરંતુ જ્યારે પણ તમને જરૂર પડશે ત્યારે હું ઊભો રહીશ, ત્યારે તમારું એકતા જ તમને બચાવશે. તેમજ રાજુ કરપડાએ વધુમાં એવું પણ કહ્યું કે આ લડાઈ અમારી ધરતી માતાની છે અને ધરતી માતાને બચાવવા માટે આખા ગુજરાતના ખેડૂતો એક થઈને લડશે. ત્યારે અમારે કોઈ સાથે દુશ્મની નથી, પણ જે આપણા ખેડૂતોને ઉખાડશે તે સહન કરવામાં નહીં આવે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.